આજે કાર્તિકી પૂનમ હોય તેને લઈને ચોટીલામાં આજે ભક્તોનું ભારે ઘોડાપૂર જોવા મળ્યું હતું. ચોટીલામાં આજે નેશનલ હાઈવે પર વહેલી સવારથી જ ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આજે વર્ષની શરૂ થતી પ્રથમ પૂનમ હોય તેને લઈને ભક્તોમાં અનેરી શ્રદ્ધા હોય છે. વર્ષની પ્રથમ પૂનમે લોકો અહીંયા દર્શન કરી અને આખા વર્ષે દર પૂનમ ભરવાના સંકલ્પ પણ લેતા હોય છે. આજે વર્ષની પ્રથમ પૂનમ કાર્તિકી પૂનમને લઈને ચોટીલામાં વહેલી સવારથી જ ભારે ભક્તોનું ઘોડાપૂર માતાજીના દર્શને પહોંચ્યું હતું. પગપાળા આવતા સંઘો અને તેને લઈને હાઈવે પર ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો. વર્ષના પ્રથમ પૂનમને લઈને ભક્તોમાં અનેરી શ્રદ્ધા પણ જોવા મળી હતી. અહીં આવતા ભક્તો માટે ચોટીલા પોલીસ કર્મીઓ તેમજ ચોટીલા ડુંગર તળેટી દ્વારા સુરક્ષા માટે પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ચોટીલા ડુંગર દ્વારા 197 જેટલા સીસીટીવી કેમેરાઓ ઠેર ઠેર જગ્યાએ લગાવી અહીં આવતા ભક્તોની કોઈ અસુવિધા ના થાય તેના માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને સતત તે સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જોવા જઈએ તો ચોટીલા પોલીસ દ્વારા પણ 222 જેટલા પોલીસ કર્મીઓ આજે કાર્તિકી પૂનમને લઈને ખાસ સુરક્ષા માટે ગોઠવવામાં આવ્યા છે. વહેલી સવારથી જ ચોટીલા ચામુંડા ડુંગર તળેટી ખાતે ભક્તોનું ભારે ઘોડાપૂર જોવા મળ્યું હતું. ખાસ માતાજીના દર્શન કરી અને પ્રથમ પૂનમના આશીર્વાદ લઈ નવું વર્ષ મંગલમય રીતે વીતે તેવી શ્રદ્ધા સાથે આજે ચોટીલા ચામુંડા ડુંગર ખાતે માતાજીના આશીર્વાદ લેવા ભક્તો ખાસ ઉમટી આવ્યા હતા.